ક્યારેય એવું લાગ્યું છે કે આપણી પાસે બધું જ છે, છતાં પણ કંઈક ખૂટે છે? કેમ આટલી બધી સુવિધાઓ હોવા છતાં મનમાં એક અજીબ બેચેની રહે છે? વેલ, આ સવાલ આજનો નથી. આજે આપણે આનો જવાબ શોધીશું સિત્તેર વર્ષ કરતાં પણ જૂના એક જ્ઞાનના ખજાનામાંથી. આ છે યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલ અખંડ જ્યોતિના ડિસેમ્બર ઓગણીસો ને એકાવનના અંકનો સાર. તો ચાલો સાથે મળીને આ અમૂલ્ય વિચારોને સમજીએ. આ પત્રિકા એક એવો સવાલ ઉઠાવે છે જે ઓગણીસો ને એકાવનમાં જેટલો સાચો હતો એટલો જ આજે પણ છે. અને સવાલ બહુ સીધો છે. આટલી બધી આધુનિક પ્રગતિ થઈ ગઈ, ટેકનોલોજી ક્યાંની ક્યાં પહોંચી ગઈ, તો પછી માનવ જીવનમાં આટલી બધી અશાંતિ કેમ છે? આ એક એવો વિરોધાભાસ છે જે આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દે છે, ખરું ને? તો આ પ્રશ્નનો જવાબ શોધવા માટે આપણે સૌથી પહેલાં એ સમજવું પડશે કે સમસ્યાનું મૂળ શું છે. આચાર્યજીએ આનું નિદાન કેવી રીતે કર્યું છે? ચાલો આધુનિક જીવનના આ વિરોધાભાસને જરા ઊંડાણપૂર્વક તપાસીએ. હવે જુઓ, આ કેટલી રસપ્રદ વાત છે. એક તરફ આપણે માણસોએ ટ્રેન, વિમાન અને વીજળી જેવી શોધોથી આખી દુનિયાને જાણે મુઠ્ઠીમાં કરી લીધી છે. પણ બીજી તરફ આપણી અંદરની દુનિયામાં, એટલે કે આપણા મનમાં ચિંતા, ડર અને અસંતોષ સતત વધતા જ જાય છે. આ જ તો આપણી સૌથી મોટી સમસ્યા છે. તો સવાલ એ થાય કે આ બધી ગડમથલનું કારણ શું છે? પત્રિકા મુજબ પ્રોબ્લેમ એ છે કે આપણે બહારના ક્ષણિક સુખો પાછળ એટલી બધી દોટ લગાવી રહ્યા છીએ કે આપણે આપણા સાચા સ્વને, આપણી અંદરની શાંતિને જ ભૂલી ગયા છે. આપણે ભૌતિક વસ્તુઓને જ સાચો આનંદ માની બેઠા છીએ અને આ આંધળી દોડમાં આપણો આધ્યાત્મિક અને નૈતિક પાયો જ હચમચી ગયો છે. તો શું આ અશાંતિમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? જી હા, બિલકુલ છે. પત્રિકા આપણને ત્રણ રસ્તા બતાવે છે અને એમાંથી પહેલો રસ્તો છે સેવાધર્મ, એટલે કે નિસ્વાર્થ ભાવથી આનંદ મેળવવાનો માર્ગ. તો આ સેવાધર્મ એટલે શું? સેવાધર્મ એટલે કોઈપણ જાતના બદલાની આશા રાખ્યા વગર બીજાની સેવા કરવી, એમની મદદ કરવી. આ એક આધ્યાત્મિક સાધના છે. વિચારો, જ્યારે આપણે કોઈના માટે કંઈક કરીએ છીએ અને એનાથી એમના ચહેરા પર સ્મિત આવે છે, ત્યારે આપણને અંદરથી જે ખુશી મળે છે એ જ તો સાચો આનંદ છે. અહીં કંઈક પામવાનો ઉદ્દેશ્ય નથી, બસ આપવાના આનંદને માણવાનો છે. આ માર્ગ પર ચાલવું ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં બીજાઓ માટે નાના મોટા દયાના કામ કરો. બીજું અને સૌથી અગત્યનું, એ કામ કર્યા પછી કોઈ વખાણ કરે કે બદલો મળે એવી અપેક્ષા ન રાખો. જ્યારે આપણે આવું કરીએ છીએ ત્યારે આપણો અહંકાર તૂટે છે અને આપણે બીજા લોકો સાથે જોડાઈએ છીએ, અને આ જોડાણ જ સાચા અને લાંબા સમય સુધી ટકી રહે તેવા સુખનો સ્ત્રોત બને છે. શાંતિ મેળવવાનો બીજો માર્ગ આપણી અંદરથી જ શરૂ થાય છે. આ રસ્તો છે આપણા વિચારો પર કાબૂ મેળવવાનો, આપણી અંદરની દુનિયાના માસ્ટર બનવાનો.
અહીં એક બહુ જ ઊંડી અને શક્તિશાળી વાત કહેવામાં આવી છે કે માણસના સુખ અને દુઃખનું કારણ બીજું કંઈ નહીં પણ એનું પોતાનું મન જ છે. સાચી વાત છે, આપણું મન જ એ યુદ્ધનું મેદાન છે જ્યાં આપણે સુખની લડાઈ જીતી પણ શકીએ છીએ અને હારી પણ શકીએ છીએ. તો પછી મનને કાબૂમાં કેવી રીતે રાખવું? પત્રિકા એના માટે કેટલીક પ્રેક્ટિકલ રીતો બતાવે છે. પહેલું, જેવો કોઈ ખરાબ વિચાર મનમાં આવે તરત જ તેને ઓળખી લો. બીજું, સ્વાધ્યાય કરો, એટલે કે વિચાર કરો કે આ વિચાર આવ્યો ક્યાંથી, એનું મૂળ શું છે. પછી એ ખરાબ વિચારને ધક્કો મારીને બહાર કાઢો અને એની જગ્યાએ કોઈ સારો અને સકારાત્મક વિચાર લાવો. અને સૌથી જરૂરી વાત, મનને ક્યારે નવરું ન બેસવા દો. એને હંમેશા કોઈ સારા અને રચનાત્મક કામમાં વ્યસ્ત રાખો. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ ત્રીજા અને અંતિમ માર્ગ પર, વૈરાગ્ય. પણ વૈરાગ્યનો સાચો અર્થ શું છે? એનો અર્થ બધું છોડીને ભાગી જવાનું નથી. આ માર્ગ આપણને શીખવે છે કે સંસારમાં રહીને પણ એનાથી અલિપ્ત કેવી રીતે રહેવું. તો સાચો વૈરાગ્ય એટલે શું? વૈરાગ્ય એટલે દુનિયાની જવાબદારીઓથી ભાગી જવું નહીં, પણ એ મનની એક એવી આંતરિક અવસ્થા છે જ્યાં જીવનમાં સફળતા મળે કે નિષ્ફળતા, મન હંમેશા શાંત અને સંતુલિત રહે છે. આ વાતને અહીં ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવી છે. જુઓ, ખોટો વૈરાગ્ય એટલે પરિવાર અને પોતાની બધી જવાબદારીઓ છોડીને ભાગી જવું, જ્યારે સાચો વૈરાગ્ય એટલે પોતાની બધી જ ફરજો પૂરી નિષ્ઠાથી નિભાવવી, પણ એના પરિણામ સાથે ચોંટી ન રહેવું, ફળની ચિંતા કર્યા વગર બસ પોતાનું કામ શ્રેષ્ઠ રીતે કરવું. તો ચાલો, આટલી બધી ચર્ચા પછી હવે આપણે આ શાશ્વત જ્ઞાનમાંથી જે મુખ્ય બોધપાઠ મળ્યા છે એનો એક નાનકડો સારાંશ જોઈ લઈએ. આ આંતરિક શાંતિ માટેની એક ટાઇમલેસ ગાઈડ છે. તો આખી વાતનો સાર એ છે કે સમસ્યા શું છે? સમસ્યા એ છે કે આધુનિક જીવન બહારથી આરામ આપે છે પણ અંદરથી બેચેની વધારે છે. એના ઉકેલ માટે ત્રણ માર્ગો છે. પહેલો, અપેક્ષા વગર બીજાની સેવા કરવી. બીજો, પોતાના વિચારો પર કાબૂ મેળવીને ખુશીના માલિક બનવું. અને ત્રીજો, પરિણામની ચિંતા કર્યા વગર પોતાની ફરજો નિભાવવી. અને આ બધાનું લક્ષ્ય એક જ છે, એ સમજવું કે સાચો સ્થાયી આનંદ બહારથી નહીં પણ આપણી અંદરથી જ આવે છે. અને અંતે આ સમગ્ર વિશ્લેષણ આપણને એક જ ગહન સત્ય પાસે લાવીને ઊભું રાખે છે. આનંદનો સ્ત્રોત, ખુશીનો ખજાનો આપણી અંદર જ છે. તેને બહારની દુનિયામાં શોધવાની ભૂલ ક્યારેય ન કરવી. એ આપણી અંદર જ છે, બસ તેને શોધવાની જરૂર છે. આભાર.